Junagadhમાં મગફળી ખરીદી કેન્દ્રમાં ગેરરીતિનો ભાજપના ધારાસભ્યે આક્ષેપ કર્યો છે. માણાવદરના મગફળી કેન્દ્રમાં ગોટાળો થયો છે. ઉચ્ચ કક્ષાએથી તપાસ કરવા ધારાસભ્ય અરવિંદ લાડાણીની માંગ કરાઈ છે. કેન્દ્ર નંબર બે માં ચાલીસ હજાર બારદાન આપ્યા. માણાવદરમાં ચાર સંસ્થાઓ મગફળીની ખરીદી કરે છે. ગુજ કોમાસોલના અધિકારીઓ પર ધારાસભ્યના ગંભીર આક્ષેપ કર્યા છે, ત્યારે ધારાસભ્યને પણ જવાબ ન આપતા હોવાનો આરોપ છે. સરકાર દ્વારા તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
માણાવદર તાલુકામાં કુલ ચાર સંસ્થાઓ મારફત મગફળીની ખરીદી ચાલુ કરેલ હતી. જ્યારે વધારાની બે મંડળીની મગફળી ખરીદી ચાલુ કરવાની થઈ ત્યારે આ બંને મંડળીઓને છસો આસપાસનું મેપિંગ આપી અને ખરીદી ચાલુ થયેલ. આ બંને પાછળની મંડળીઓ જે હતી ત્રણ નંબર અને ચાર નંબર, એની ખરીદીનું જે મેપિંગ પૂર્ણ થતાં ફરીથી માગણી કરતા ક્રમ નંબર એક વાળી જે સંસ્થા છે, જે માણાવદર બાંટવા તાલુકા ખરીદ વેચાણ સંઘ જે છે, તેમાંથી મેપિંગ કાપી અને બસો બસો ત્રણ અને ચારને આપેલ.
તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા હિરેન જોડાઈ ગયા છે. હિરેન, ગુજ કોમર્શિયલના અધિકારી પર ધારાસભ્યએ જ આક્ષેપ મૂક્યો છે. આજે આખી પરિસ્થિતિ સામે આવી છે, શું વિગતો છે તેને લઈને?
જી, ચોક્કસ જણાવી દઉં કે ટેકાના ભાવે જે મગફળી થઈ રહી છે, આ મગફળીની ખરીદી Junagadh જિલ્લામાં જે ખરીદી છે તે તમામ મોટા ભાગની જે મંડળીઓ છે તે ભાજપ સંચાલિત મંડળીઓ છે. ભાજપના હોદ્દેદારો દ્વારા જ મગફળીની ખરીદીની પ્રક્રિયા છે તે કરવામાં આવી રહી છે. મગફળી ખરીદીમાં ખુદ ભાજપના જ ધારાસભ્યએ આક્ષેપ કર્યો છે કે ગુજકો માસોલના જે અધિકારીઓ છે તે અમુક મંડળીઓને બારદાન આપે છે અને અમુક મંડળીઓને બારદાન આપતા નથી ને આ અંગેની કૃષિ મંત્રી સહિતનાઓને રજૂઆત કરવામાં આવે છે ત્યારે ગુજકો માસોલના જે અધિકારીઓ છે તે ગેર ગેરવર્તન કરે છે અને જવાબ પણ આપતા નથી. આવો ગંભીર આક્ષેપ ધારાસભ્યએ કર્યો છે. જેથી કહી શકાય કે જે ભાજપના જ મગફળીની ખરીદી કરતા હોદ્દેદારો અને ધારાસભ્ય આમને સામને આવી ગયા છે. ભાજપમાં જૂથવાદ છે તે વાત ચોક્કસ નક્કી છે, પરંતુ જે મંડળીઓ ખરીદી કરે છે તે મોટા ભાગની ભાજપની જ મંડળીઓ છે અને ફરિયાદ કરનાર ધારાસભ્ય પણ ભાજપના છે. જેથી કહી શકાય કે ક્યાંક ને ક્યાંક અંદરો અંદરનો જે વિખવાદ છે તે સામે આવી રહ્યો છે. બીજી તરફ ગુજકો માસોલના અધિકારી પર ગંભીર આરોપ કરવામાં આવ્યો છે. હાલ જ આ સમગ્ર મામલે જે કોંગ્રેસના પ્રમુખ છે, જિલ્લા પ્રમુખ, તેમની પણ પ્રતિક્રિયા સામે આવી છે કે ભાજપનો અંદરો અંદરનો ડખો છે તેના કારણે ખેડૂતોને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. જે ધારાસભ્ય છે તે સરકારનો જ ભાગ છે, તો તાત્કાલિક અધિકારી માટે અધિકારી ઉપર કાર્યવાહી શા માટે નથી કરાવતા, તેમની બદલી શા માટે નથી કરાવતા? એટલે ખેડૂતોને ગેરમાર્ગે દોરવા માટે જ ભાજપ આવું કારસ્તાન કરતું હોય તેવા કોંગ્રેસના પ્રમુખ ભરત અમીપરાએ ગંભીર આરોપ લગાવ્યા છે. જી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાઈને સમગ્ર વિગતો જણાવી.